નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, થોડી વાર પહેલાં જ જામનગરમાં ગોપાલ ઇટાલિયાની સભા ઉપર પથ્થરમારો થયો અને ગોપાલ ઇટાલિયા ઉપર હિચકારો હુમલો થયો છે. મિત્રો, આ લોકો કોણ છે તેને ઓળખવામાં આવે અને તેની ઉપર સખત કાર્યવાહી કરવામાં આવે. મિત્રો, મનોજ સોરઠિયા હુમલાને લઈને શું બોલ્યા છે અને આ હુમલો કઈ રીતે થયો છે તે સાંભળીએ આ વિડીયોમાં, અને આ વિડીયો છેલ્લે સુધી જોવા માટે ખાસ આગ્રહ કરું છું. મિત્રો, જોવો ગોપાલ ઇટાલિયા ઉપર કઈ રીતે હુમલો થયો છે.
આનાથી ઘણું સારું જીવી શકાય એમ. આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, તેને ખબર હતી આ મારવાનો, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા. આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા, એને પહેલેથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા. પહેલા આવીને એટલે ગોઠવાઈ ગયા હતા કે એને ખબર હતી. આનાથી ઘણું સારું જીવી શકાય એમ. આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, તેને ખબર હતી આ મારવાનો, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા. આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા, એને પહેલેથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા. પહેલા આવીને એટલે ગોઠવાઈ ગયા હતા કે એને ખબર હતી.
જાણવા મળ્યા પ્રમાણે આજે જામનગરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાની સભામાં કેટલાક અસામાજિક તત્વોએ સભા ઉપર પથ્થરમારો કર્યો છે. આ ખૂબ જ નિંદનીય અને બહુ હલકી કક્ષાનું કૃત્ય છે. કેટલાક પોલીસવાળાની સાથે આ અસામાજિક તત્વ સભા સુધી આવી પોલીસવાળાની વચ્ચે રહી અને પથરાવ કરવાનું કામ આ હલકી માનસિકતાના લોકોએ કર્યું છે. હું સીધું સીધું કહેવા માંગુ છું કે હર્ષ સંઘવીએ ગોપાલ ઇટાલિયાની સભામાં પોલીસવાળાની સાથે રહી અને આ હુમલો કરાવવાનું કૃત્ય કર્યું છે. આમ આદમી પાર્ટીની જે મુહિમ આખા ગુજરાતમાં ચાલે છે એમાં સૌથી મોટું આજે જો કોઈ તકલીફ હોય તો ભાજપના લોકોને છે, અને ભાજપના લોકો આવા અનેક કાંડ અત્યાર સુધી કરી ચૂક્યા છે. જામનગરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા ઉપર પથ્થરમારો કરીને એ જો એમને ડરાવવા માંગતા હોય, આમ આદમી પાર્ટીને રોકવા માંગતા હોય, તો એક વાત કાન ખોલીને સાંભળી લે, આમ આદમી પાર્ટી આવી રીતે ઊભી રહેવાની નથી. આમ આદમી પાર્ટી જે છે એ આ તમામ અત્યાચારોની સામે લડે છે, ગુજરાતના લોકોને ન્યાય અપાવવાની લડાઈ લડે છે અને ગુજરાતને અત્યાચાર મુક્ત કરીને રહીશું એવી અમારી આ આમ આદમી પાર્ટીની મુહિમ છે અને એ ક્યારેય ઊભી રહેવાની નથી. ગોપાલભાઈ આવી રીતે તમારા આવા હુમલાઓથી, તમારા આવા પથરાઓથી ડરવાના નથી અને આવી કોશિશ બીજી વાર કરવી પણ નહીં. જય હિન્દ.
મિત્રો, ગોપાલ ઇટાલિયા ઉપર જે હુમલો થયો છે તેને લઈને તમારું શું માનવું છે? આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જવાબ આપજો. તમને શું લાગે છે, આ હુમલો કોના દ્વારા કરાવવામાં આવ્યો હોય છે? તમારી જે પ્રતિક્રિયા હોય તે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી આપજો. મિત્રો, આ ઘટનાને રિલેટેડ કંઈ પણ સમાચાર હશે તો આ વિડીયો ઉપર ચોક્કસથી મૂકવામાં આવશે. તો હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે. રજા આપશો, ધન્યવાદ.